આજથી 3 વર્ષ પહેલાં પણ આ રેસીપી શેર કરી હતી અને તમને લોકોને ત્યારે પણ ખૂબ જ ગમી હતી. તો ઠંડા થયા પછી પણ રૂ જેવા પોચા જ રહેશે આ બાજરીના રોટલા, કોરા નહીં પડે, સુકાશે નહીં અને આ રીતના મુલાયમ રૂ જેવા પોચા જ રહેશે, જે ઘરમાં કોઈ વડીલ વર્ગ હશે ને એ પણ ખાઈ શકશે અને નાનું બાળક પણ ખાઈ શકશે. અહીં તમે એનામાં લચકતા જોઈ શકો છો કેટલા સરસ તૈયાર થયા છે. તો આવા રૂ જેવા પોચા બાજરીના રોટલા બનાવવા માટે આપણે એક વાસણ મૂકી દઈશું. જાડા તળિયાવાળું લેવાનું, અહીંયા નોનસ્ટિકનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ઘરમાં રહેલી કોઈ પણ વાટકી કે કપનું માપ સેટ કરી લેવાનું. તો એક વાટકી જેટલું આપણે પાણી લીધું છે, સાથે હાફ ટીસ્પૂન જેટલું આપણે મીઠું નાખીશું. પાણીમાં આ રીતે બબલ્સ આવે ને એટલે એ જ વાટકીની મદદથી, જે વાટકીની મદદથી પાણી લીધું છે એ વાટકીની મદદથી આપણે બાજરાનો લોટ નાખીશું. અહીં આપણે વેલણનો ઉપયોગ કરીશું, ચમચાનો ઉપયોગ નહીં કરી, નહીં તો લોટની અંદર ગાંઠા પડી જશે. લોટ નાખતી વખતે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે, જેથી લોટ નીચે બળી ન જાય. હવે કન્ટિન્યુ ચલાવતા રહીશું જ્યાં સુધી બધું પાણી છે ને લોટ એબ્ઝોર્બ ન કરી લે. તો અહીંયા તમે જોઈ શકો છો બધું પાણી છે ને લોટે એબ્ઝોર્બ કરી લીધું છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. ઢાંકણ ઢાંકીને એને 10 મિનિટ સુધી આમને આમ મૂકી દઈશું, એટલે આપણો લોટ છે ને એ ગરમ પાણીની અંદર રંધાઈ જશે. 10 મિનિટ પછી આવી રીતે હાથથી ચેક કરી લેવાનો કે લોટ અડી શકાય એટલો ગરમ છે કે નહીં. અહીં લોટ અડી શકાય એવો ગરમ હોય ત્યારે જ એને મસળવો, જેથી આપણે આરામથી મસળી શકીએ. જો વધારે ગરમ હશે તો દાઝી જવાશે. તો હવે આને આપણે એક બીજા વાસણની અંદર ટ્રાન્સફર કરી લેશું. અહીં આપણે વેલણનો ઉપયોગ કરો ને એટલે ક્યાંય પણ ગાંઠા કે લમ્સ આ લોટની અંદર નથી પડતા. હવે આપણે શું કરવાનું છે કે બાજુમાં પાણી લઈ લેવાનું છે, પાણીવાળો હાથ કરીશું અને આ લોટને આપણે મસળવાનું છે. પાણીવાળો હાથ કરીશું ને એટલે લોટની ગરમાહટ પણ આપણા હાથમાં નહીં લાગે અને બીજું સાથે શું થશે કે એનામાં છે ને ક્રેક્સ પણ નહીં પડે અને એકદમ સ્મૂધ લોટ આપણો તૈયાર થશે. આવી રીતે પાણીની અંદર હાથને સેજ ડીપ કરવાનું છે, પાણી નાખવાનું નથી. પાણીવાળો હાથ કરીને મસળતા રહેશો એટલે ફટાફટ મસળાઈ જશે અને એકદમ સ્મૂથ ટેક્સચરવાળો આપણો લોટ તૈયાર થશે. તો બાજરાના લોટને જેમ તમે મસળશો ને તેમ તમારા રોટલા છે ને ઉજળા, એટલે કે કલર એ સફેદ તૈયાર થાય છે. ખાતી વખતે એનામાં અલગ જ મીઠાશ આવે છે. તો આવી રીતે મસળતા જવાનું અને પાણીવાળો હાથ કરતા જવાનું જ્યાં સુધી તમને પ્રોપર ટેક્સચર ન મળે. અહીં તમે જોઈ શકો છો કે આ રોટલાની રેસીપી મેં 2 વીક પહેલાં શેર કરી છે ને તમને લોકોને ખૂબ જ ગમી છે. તો આજથી 2 વર્ષ પહેલાં હું પણ ચકલા ઉપર ટીપીને રોટલાને બનાવતી હતી, પણ હાથેથી ટીપતા મને નહોતા આવડતા. તો આ 6 ટિપ્સ મેં એવી શેર કરી છે જેના થકી મારા રોટલામાં ભમરો નથી પડતો, મારા દરેક રોટલા આવી રીતે દડાની જેમ ફૂલેલા તૈયાર થાય છે અને ખાવામાં એ ખૂબ જ મીઠા લાગે છે. તો 6 6 ટિપ્સથી હું આજે આવી રીતે દડા જેવા ફૂલેલા રોટલા બનાવી શકું છું. તો એ રેસીપી પણ જોવાનું ચૂકતા નહીં. વાત વાતમાં અહીં લોટ સારી રીતે મસળાઈ ગયો છે અને આનામાં તમે જોઈ શકો છો કે લચકતા આવી ગઈ છે. તો આવી રીતનો આપણે લોટ મસળીને તૈયાર કરવાનો છે.
અત્યારે આ લોટ આપણો સેજ નવશેકો જ હોય છે, એટલે કે હાથેથી અડતા એ થોડોક ગરમ જ લાગતો હોય છે. હવે આનામાંથી લુવા કરી લેવાના. હવે બાજરાના રોટલા થોડાક જાડા હોય છે, તો તમે મોટી સાઈઝના અને જાડા પણ વણી શકો છો અને રોટલીની જેમ તમે એને પાતળા પણ વણી શકો છો. આ લોટમાંથી તમારા રોટલા કે રોટલી બિલકુલ પણ ફાટશે નહીં. તો એક લુવો લઈ લેશો. હવે બાકીના લોટનું આપણે શું કરવાનું છે, તો બાકીના લોટને એક નેપકિનને ભીનો કરી એને એકદમ નીચોવી અને ત્યારબાદ એના ઉપર ઢાંકી દેવાનું. અહીં તમે સુતરાઉ કાપડનો પણ ઉપયોગ કરી શકો છો. જો એમને મૂકશો તો આ લોટ છે ને કોરો એટલે કે ઉપરથી સુકાવા લાગશે અને ડ્રાય થઈ જશે. તો એનું મોઇશ્ચર છે ને એ મેન્ટેન રહેવું જરૂરી છે. હવે લુવાને બાજરાના લોટમાં આવી રીતે રગદોડી વધારાના લોટને આપણે ખંખેરી નાખીશું અને આની આવી રીતે આપણે મોટા રોટલા કે રોટલી વણી લેવાના છે. તો હું અહીંયા મોટી સાઇઝના આવી રીતે વણી રહી છું. તો અહીં તમને જાડા પસંદ હોય તો જાડા રોટલાની જેમ વણી શકો છો, હું રોટલીની જેમ વણી રહી છું. તમે જોઈ શકો છો, ગમે એટલા તમે એને પાતળા વણશો ને તો પણ એ ફાટશે નહીં, તૂટશે નહીં, કારણ કે એનામાં આપણે લોટને ગરમ પાણીથી બાંધીને લીધો છે ને એટલે એક લચકતા આવી જાય છે અને સાથે આપણે એને ખૂબ જ સરસ મસળીને તૈયાર કરેલો છે. તો આ આટલી મોટી સાઇઝના મેં રોટલા વણીને લીધા છે. અત્યારે હું નાની નાની સાઇઝની રોટલીઓ બનાવી રહી છું, તો હું બીજો લુવો પણ બનાવી લઈશ. તો આવી રીતે બીજો લુવો લઈ લીધો છે અને એને પણ લોટમાં રગદોડીને આપણે વણી લઈશું. અહીં તમે જોઈ શકો છો કેટલો પાતળો વણ્યો છે, છતાં પણ આ તૂટતો નથી. આનામાં લચકતા તમે જોઈ શકો છો. હવે જ્યારે આને તમે કૂક કરીને પણ લેશો ને તો આનામાં લચકતા સેમ જ હશે, એ બિલકુલ પણ ડ્રાય નહીં થાય. તો આવી રીતે આપણે અહીંયા રોટલા કે રોટલી વણી લેવાના છે. તો મેં અહીંયા રોટલીઓ વણી લીધી છે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. બીજી તરફ તવાને ગરમ કરી લીધો છે. તમે અહીંયા તાવડીનો પણ ઉપયોગ કરી શકો છો. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એક પળ થવા દેશું. એક પળ થઈ જાય એટલે આપણે એને ફ્લિપ કરીશું. તો આવી રીતે બબલ્સ આવવા માંડશે, તમે જોઈ શકો છો. બીજી બાજુ ફ્લિપ કરશો ને એટલે સીધું એ ફૂલી જશે. તો આવા દરેક બાજરાના રોટલા કે રોટલી તમારા ફૂલીને તૈયાર થશે. આ પડ ઝીણું છે તો પણ એ ફૂલીને તૈયાર થયા છે. જાડા પડમાં વધારે રોટલા ફૂલીને તૈયાર થાય છે, એટલે કે ગમે એટલા હોય એ ફૂલીને તૈયાર થશે, કારણ કે પડ આપણું જાડું છે. તો બંને તરફ આપણે સરખા શેકી લેવાના છે. હવે તમે ઈચ્છો તો આને ગેસ ઉપર નાખીને એની ફુલકા રોટલી પણ આ રીતે તૈયાર કરી શકો છો આરામથી. અહીં લોટને પકવવો ખૂબ જ જરૂરી છે, કારણ કે જો અંદરથી સેજ કચાશ રહેશે તો તમારું પેટ દુખી શકે છે. તો બાજરાના લોટને સારી રીતે પકવવો જરૂરી છે. તો આવી રીતે રોટલીને આપણે પકવતા જશું. તમે આને રોટલા પણ કહી શકો છો, રોટલી પણ કહી શકો છો. અને ગરમા ગરમ રોટલી કે રોટલા ઉપર આવી રીતે ઘી ચોપડી દેવાનું, જેથી એનામાં છે ને મોઇશ્ચર જળવાઈને રહે, ઉપરનું પડ કોરું ન થાય. તો આવી રીતે જોઈ શકો છો, બધા રોટલી મેં વણી લીધી છે, રોટલા વણી લીધા છે. અને એના ઉપર આવી રીતે તમે ઘી લગાડીને ઢેબરા પણ બનાવી શકો છો. તો ઘી કે તેલ લગાડીને આપણે ઉપર શેકીએ તો એ ઢેબરા થઈ જશે તમારા. તમે એમ પણ કરી શકો છો. અને શેકીને, પકવીને ફક્ત એના ઉપર તમે ગરમા ગરમ ઘી લગાડી શકો છો. તો છે ને એકદમ સરસ ટિપ્સ. જો આ રીતે ક્યારે પણ તમે ટ્રાય ન કર્યું હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ રિઝલ્ટ સારું મળશે. અહીં આપણી આટલા લોટમાંથી લગભગ 8થી 9 નંગ જેટલી રોટલીઓ તૈયાર થઈ છે. તો ઘરમાં રહેલા બે વ્યક્તિને આરામથી થઈ જાય એટલું ક્વોન્ટિટીમાં તૈયાર થાય છે, કારણ કે બાજરાનો લોટ ભારે હોય છે. તો અહીં ગરમા ગરમ રોટલીઓ ઉપર મેં ઘી લગાડી લીધું છે. તો તૈયાર છે આપણી બાજરાની રોટલી કે રોટલાઓ. તો આજની આ ટ્રીક તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ શેર કરવાનું ભૂલતા નહીં. તમે મારી રેસીપી કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થશે કે મારો વિડીયો દેશના કયા ખૂણા સુધી પહોંચ્યો છે. ચાલો હું ફરી મળીશ આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.